Ready roll. મહેશભાઈ, હોકીમાં જે અમ્પાયરનો જે પ્રશ્ન છે તેને
પહેલા એમના
હાજી,
લઈને
નામથી શરૂઆત કરાવો.
તમારું શુભ નામ જણાવી દેજો.
મારું નામ મહેશ દિવેચા, હોકી રાજકોટ સેક્રેટરી.
મહેશભાઈ, અત્યારના હોકીમાં જે અમ્પાયરનો જે પ્રશ્ન છે કે સૌરાષ્ટ્રના અમ્પાયરોની સતત અવગણના થાય છે, ક્વોલિફિકેશન હોવા છતાં જે નેશનલ રમતમાં એમને જે સ્થાન મળવું છે તે નથી મળતું, શું કારણ છે?
હું ઘણા સમયથી આ જોઈ રહ્યો છું કે છેલ્લા 5 વર્ષથી ગણીએ આપણે કે નેશનલ તો એક બાજુની વસ્તુ છે, પણ જ્યારે ખેલ મહાકુંભ આપણે ગણીએ, પ્લસ હોકી ગુજરાતની ઘણી એવી ટુર્નામેન્ટ છે, સબ જુનિયર, જુનિયર, સિનિયર્સ, કે જેમાં સૌરાષ્ટ્રનો એક પણ અમ્પાયર શા માટે આ લોકો લેતા નથી? જ્યારે ગવર્મેન્ટ ઓફ ગુજરાત એમને પૂરતી ગ્રાન્ટ આપે છે આ બધી ટુર્નામેન્ટો માટે, તો શા માટે સૌરાષ્ટ્રના અન્યાય થઈ રહ્યો છે? અને તાજેતરમાં જ્યારે West Zone sub junior national સ્પર્ધા સુરતમાં યોજાઈ રહી છે, ત્યારે ગુજરાતની બે આપણી ગર્લ્સ કે જે છેલ્લા 2 વર્ષથી ક્વોલિફાઈડ અમ્પાયર છે નેશનલ લેવલની, કે જે દિલ્હી ખાતે ખેલો ઇન્ડિયા માંડીને હોકી ઇન્ડિયાની ક્વોલિફાઈડ અમ્પાયર છે, છતાં પણ એને નિગ્લેક્ટ કરીને સૌરાષ્ટ્રનો એક પણ અમ્પાયર લેવામાં આવેલો નથી.
શું કારણ હોઈ શકે?
કારણમાં એ જ વસ્તુ છે કે અત્યાર સુધી હું જોતો આવ્યો છું કે સતત જે કહેવાય ને કે સૌરાષ્ટ્ર આખું અલગ પડી જાય છે, ગુજરાત આખું અલગ પડી જાય છે. જ્યારે કોઈ પણ વસ્તુ પ્રાયોરિટી આપવામાં આવે છે ગેમમાં, તો ગુજરાતને વધારે પ્રાયોરિટી આપવાની, સૌરાષ્ટ્રનું પ્રાયોરિટી ઘણી ઓછી રહેશે.
ભવિષ્યમાં આ પ્રકારની પ્રશ્ન ન ઉદ્ભવે તેના માટે આપ શું કરશો? હવે
આના માટે હું હવે સરકારને બી રજૂઆત કરવાનો છું, ઓલરેડી કરી દીધી છે કે જો આવું ને આવું વર્તન રહેશે તો સૌરાષ્ટ્રમાંથી હોકી ધીરે ધીરે નાબૂદ થઈ જશે. આફ્ટર ઓલ બધી ઘણી ગેમો છે કે જેમાં સૌરાષ્ટ્રને સતત અન્યાય થઈ રહ્યો છે. કાં સૌરાષ્ટ્ર ડિવિઝન અલગ કરો અથવા તો ગુજરાત છે એને અલગ રાખો.
છેલ્લે નેશનલમાં સૌરાષ્ટ્રના એમ્પાયરોએ ક્યારે ગેમમાં રહી અને એમ્પાયરિંગ કર્યું હશે, આપને કઈ ખ્યાલ ખરા?
હજી સુધી મને યાદ છે ત્યાં સુધી કે જે રાજ્ય કક્ષાની ટુર્નામેન્ટ થાય છે એમાં સૌરાષ્ટ્રના એક પણ અમ્પાયર બોલાવવામાં નથી આવ્યો. જ્યારે ઝોન કક્ષાની સૌરાષ્ટ્રની ટુર્નામેન્ટ થાય છે ત્યારે તમામ અમ્પાયર સૌરાષ્ટ્રના બી હોય છે અને એમાં સૌરાષ્ટ્રના અમ્પાયર અમ્પાયરિંગ કરે છે કોઈ પણ જાતના વાદ વિવાદ વગર, તો ક્વોલિફાઈડ છે. અને ગુજરાતની સાઇટ ઉપર પણ જે અમ્પાયરો ક્વોલિફાઈડ છે એના નામ બી મૂકેલા છે, છતાં આમાંથી એક પણ અમ્પાયર એને ત્યાં લેવામાં આવેલો નથી.
અત્યારે જો સૌરાષ્ટ્રની વાત કરીએ તો હોકી એમ પણ કહી શકાય કે નાબૂદ થઈ રહ્યું હોય એ પરિસ્થિતિમાં આવી ગઈ છે.
હા, મેં હજી આ ઇસ્યુ બન્યો એ પહેલાં બી મીડિયાને જણાવેલું કે છેલ્લે આપણે જે ગઈકાલે સિલ્વર મેડલ મેળવ્યો છે સિનિયરમાં, ધીરે ધીરે સૌરાષ્ટ્રમાંથી, ને ખાસ કરીને રાજકોટનું કહું છું કે રાજકોટ છે એ હોકીનું હબ ગણાય છે, કે જ્યાં બબે એસ્ટ્રોટર્ફ આવેલા છે, છતાં પણ સરકારની કોઈ પણ સ્કીમો અહીંયા આપવામાં આવતી નથી. શા કારણે નથી આપવામાં આવતી એ નથી ખબર, પણ ધીરે ધીરે આવા કારણોસર હોકી નાબૂદ થઈ જશે.
આપની જે હૈયાવરાળ છે તેને ધ્યાને લઈ આવનારા દિવસોમાં આપ શું પગલાં લેશો? મારો અંતિમ પ્રશ્ન આપને.
પગલાં લેવામાં, કારણ કે આજ સુધી, કારણ કે એવું હતું કે હોકી ગેમ છે, મારી ગેમ છે, હું રમ્યો છું, તો ગેમ વિશે કાંઈ પણ ખરાબ બોલું કે કોઈ પણ વિશે આવું બોલું એ મારા માટે પહેલું હતું. પણ જ્યારે આજે એક બાળકોની હૈયાવરાળ નીકળે છે ને, ત્યારે મારે મેદાનમાં આવવું પડે છે.
ઓકે.